Good morning.
રોટલી વઘારે છે.
Ramba Samba.
હા.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. આજ તો વહેલા વહેલા ભાઈ ભાઈ. સારું કહેવાય.
કામ છે ઘણા બધા. આજે બપોરે શૂટિંગ છે તો સવારે પેલા કામ પતાવવા પડે ને બધા.
હા, વાહ, આજ તો અત્યારમાં બજારમાં જઈ આવ્યા.
હમ.
આ દૂધ ને દહીં ને બધું આવી ગયું.
તો મેં એ રીતના વધારે છાશ નાખી હોત ને.
બહુ નસો ન કરતો. રોટલી હોય એટલી નાખી દેજો બસ આટલું. આજે બધા આખી કાપડ મૂકી દેજો, બહુ સરસ છે. રાજસ્થાનના.
હમ.
મસ્ત મજા આવે છે ખાવાની, ગરમા ગરમ જ ખવે.
ઘટે છે કઈ?
કાંઈ ઘટતું નથી.
હમ.
એકદમ મસ્ત બની છે આજે. રસોઈ સરસ ઠીક છે.
આ ઓલું વચ્ચે કીધું તું ને નેટ નાખવાની છે, ખુલ્લું છે ત્યાં, એ નાખે છે. આજે બિલ્ડિંગની કોમન નેટ હોય ને ઉપરથી નીચે સુધી એવી રીતના આખી નાખવાની છે, બરાબર? હોસ્પિટલની બહાર નીકળ્યા ને ધોધમાર વરસાદ ચાલુ છે ઘણી વારથી. યશ ગયો છે ગાડી લેવા. આ નિષાદભાઈ આવ્યા પલળતા પલળતા. ભાઈ ભાઈ રાજકોટ, ઓ ધીમે ધીમે. રાજકોટ વાસીઓને વરસાદ મળ્યો છે ભાઈ આજે. આમ જો તમે.
બ્રેડનું પેકેટ એક લેવાનું હતું, યાદ આવ્યું. ક્યાંય બીજું કાંઈ ન નડ્યું. મેં કીધું બૂટ ભીના નથી કરવા ક્યાંય. અહીંયા થઈ ગયા ફ્લેટમાં આવીને ખાલી બ્રેડ લેવા માટે. ભગવાન, અને કહેવાય નસીબ. કેટલું ધ્યાન રાખ્યું બૂટ નો ભીના થાય, કાલ નકર કાંઈ નહીં પહેરી શકું બૂટ, કેમ કે એકદમ સોફ્ટ ને આ મને ગમે છે. અને આવો અનુભવ છે મારા આની પહેલા ચોમાસામાં કે વરસાદ જો 2-4 દી ચાલુ રહે ને એટલે શૂઝ છે ને અઠવાડિયા સુધી સુકાય નહીં. પણ થઈ ગયા, પહોંચી ગયા એને ધન્ય જો આમ તો ઘરે હવે.
Welcome boy, welcome.
Welcome home.
વિચાર કરો, ગાડીમાં ક્યાંય બૂટ ન પડે ને એવી બધી જગ્યાએ મેં ધ્યાન રાખ્યું હતું. નીચે આવીને યાદ આવ્યું કે આને મને કીધું બ્રેડનું પેકેટ એક લેતા આવજો. પાર્કિંગમાં ગાડી પાર્ક કરી, ઉતરીને ઉપર ચડ્યો તો ત્યાં બધે આટલું આટલું પાણી ભર્યું હતું, બૂટ થઈ ગયા ભીના.
વાવ,
તને મજા આવી કા?
કઈક તો મજા કરવી જોઈએ.
કાંઈ વાંધો નહીં હવે.
સુકાઈ જશે બૂટ.
આટલું ધ્યાન રાખ્યું હતું બૂટ ન પલળે એનું.
હા, કાંઈ વાંધો નહીં. કાંઈ ધોઈને સૂકવી નાખશું બીજું.
નથી સુકાતા બા, વરસાદ હોય તો ક્યાંથી ઉકવાય? હા.
એમને સૂકવી પડે. અમે તો દેશી ખીચડી ખાઈ.
એ ભગવાન, ખીચડી એમ ને? સરસ.
બેગનું કવર આવી ગયું. આજે બાય અને દીદીએ જમી છે ખીચડી અને અહીંયા બને છે ફૂલવડા. વરસાદ આવ્યો તો અહીંયા ભજીયા વગર હાલતું નથી.
અમે થોડાક રહ્યા ને હેલ્થ કોન્શિયસ, એટલે ખીચડી ખાઈ લઈએ અમે મૂંગા મોઢે, કોઈને ખબર ન પડે એમ.
ગરમ ગરમ ખીચડી અને ઇધર ભજીયા. ખાલી ફૂલવડા જ કર્યા છે આજે અમે.
એટલે અમે ડાયા છીએ.
ઓન the spot plan બન્યો અમારો, મેથીની ભાજીમાંથી ફૂલવડા.
તલપ લાગી હતી એમ કોકને ભજીયા ખાવાની, વરસાદ આવ્યો ને એમાં.
આજે આવ્યો વરસાદ અને અમારે ભજીયા વગર તો ચાલે નહીં, એટલે ફૂલવડા, બ્રેડ અને ચટણી.
5 પ્રકારની ચટણી તો આપણે ફિક્સ હોય.
પાંચ આંકડો નક્કી થઈ ગયો.
વાહ Riya વાહ, મોજ આવી ગઈ. વરસાદનો વસૂલ કરી લીધો હો અમે. વાહ.
અત્યારે
Belated happy birthday.
કેટલા દિવસ હોય હવે પણ.
અમે ઈ જ કહી છીએ, અમે ઈ જ કહી છીએ, આ ભજીયાનું તો બાનું છે, એનો બર્થડે નું સેલિબ્રેશન છે.
ઈ બાને તમે બે જણા રોજ મજાનું સારું સારું બનાવીને ખાવ છો ને, તમે તમારે ખાવ.
ભજીયા કોના ફેવરેટ છે, મારા કે તમારા?
તારા જોઈ ને.
ભજીયા તે જ બનાવ્યા ને.
ફેવરેટ કોના છે, મારા કે એના એમ?
બે જણા એકબીજાનું નામ આપી દે, ખાવા તો બે ને હોય, સમજ્યા? બોલો કે મેં નથી કીધું, બોલો કે મેં નથી કીધું.
મેં તો થોડાક જ ખાઓ, ખીચડી મેં ખાધી હતી બે ચમચી.
તમે તમારે ખાવ, અમે મારે નથી ખાતા.
આ મોટું એક તપેલો તો એને છાસનો પી ગયો છે. છે ને?
ફોકસ રાખો એમ કે છે તમને બધાય.
અમે છે ને જરાય બ્રાહ્મણને દુઃખ લાગે એવું કરતા જ નથી. ગરમા ગરમ ભજીયા, બરોબર ને?
જમીને જસ્ટ હજી રૂમમાં આવ્યો અને આજે આખા દિવસમાં સોશિયલ મીડિયા ઉપર ક્યાંય કાંઈ તપાસ કાંઈ થઈ નથી, મતલબ કે કાંઈ વ્યૂ નથી જોવાણા, નથી કાંઈ કમેન્ટ્સ જોવાણી ને ત્રણેય પ્લેટફોર્મ ઉપર આજે વિડીયોઝ આવ્યા છે, એટલે બધી જગ્યાએ કમેન્ટ્સ જોઈશ હવે. અને અમુક જગ્યાએ જે રીલ બનાવી મૂકવાની છે એ હવે મૂકીશ અને ત્યાં રાત પડી જશે. હવે અત્યારે આરામ કરીએ, મળીએ આપણે સવારે. Good night.